દર્શક મિત્રોનો સવાલ એ હતો કે આ કાયદાની અંદર અમુક સ્થળોને બાકાત રખાયા છે. બાકાત રખાયાનો મતલબ શું થયો કે એ એવા સ્થળો છે કે જેમના કાયદો લાગુ નથી પડતો. કાયદો લાગુ નથી પડતો એનો મતલબ એ થયો કે એ સ્થળોના સંદર્ભમાં જો તમે એની ધાર્મિક ઓળખ કઈ એ શોધવા જાઓ તો એ ખોટું ના ગણાય, કારણ કે એમને ઓગણીસો એકાણુંનો કાયદો લાગુ પડતો જ નથી. અને એમનું કહેવું એ છે કે જે પ્રાચીન સ્મારકો ખરા ને આપણા એન્શિયન્ટ મોન્યુમેન્ટ્સ, એમને ઓગણીસો એકાણુંનો આ કાયદો લાગુ નથી પડતો. તો પછી અત્યારે જે વિવાદાસ્પદ સ્થળો છે, અલગ અલગ મસ્જિદો છે, એમાંની ઘણી બધી મસ્જિદો એવી છે કે જે તો ઘણી જ જૂની છે, સો વર્ષ કરતાં પણ વધારે જૂની છે, તો એ તો પ્રાચીન સ્મારકોની વ્યાખ્યામાં આવે તો એમને તો ઓગણીસો એકાણુંનો કાયદો લાગુ પડે જ નહીં. તો એ મસ્જિદો માટે જો અત્યારે મંદિર શોધવા માટેના સર્વેસ થાય તો એ કઈ રીતે ખોટું કહેવાય? એમનું માનવું એ છે કે દેશમાં અલગ અલગ સ્થળે gyanvapi mosque હોય કે પછી અજમેર શરીફની દરગાહનો જે અત્યારે વિવાદ ઊભો થયો છે, આ બધા બધા વિવાદ માન્ય ગણાય. એટલે કે કોર્ટ જો એના વિશે સર્વેના આદેશ આપે તો એ માન્ય ગણાય, આવું એમનું માનવું છે. આ શંકાનું અત્યારે આપણે સમાધાન કરવાનું છે. ઓગણીસો ને એકાણુંના કાયદામાં ચોક્કસથી અમુક સ્થળોને અપવાદ તરીકે જાહેર કરાયા છે. આમ તો કુલ આવા પાંચ સ્થળો છે કે જેના વિશે કાયદામાં જોગવાઈ છે, પણ તમારો પ્રશ્ન મુખ્યત્વે એમાંના એક વિષય છે એટલે આપણે એના ઉપર જ ચર્ચા કરીશું કે અપવાદ તરીકે જે સ્થળો જાહેર કરાયેલા છે એ વાત સાચી છે, એટલે કે એમને આ કાયદો લાગુ ન પડે, પણ એ લખાયેલું શું છે એ પણ આપણે વાંચવું પડશે ને, કાયદાને એના ખરા અર્થમાં આપણે જાણવું પડશે ને. શું લખાયેલું છે અપવાદમાં જાણીએ. તો ત્યાં આગળ લખ્યું છે સેક્શન ફોર સબસેક્શન થ્રીની અંદર, એટલે કે ચોથી કલમની ત્રીજી પેટા કલમની અંદર અપવાદ આપેલો છે કે place of worship which is an ancient and historical monument or an archaeological site or remains. એટલે કે એ પૂજાનું સ્થળ કેવું હોવું જોઈએ? પ્રાચીન અને ઐતિહાસિક સ્મારક અથવા આર્કિયોલોજીકલ સાઇટ ઓર રિમેન્સ, એટલે કે પુરાતત્વીય સ્થળ અથવા તો એનો કોઈ અવશેષ, covered by the Ancient Monuments and Archaeological Sites and Remains Act nineteen fifty-eight or any other law for the time being in force. ઓગણીસો એકાણુંનો કાયદો શું કહે છે કે આ પૂજાના સ્થળો એ ઓગણીસો ને એકાણુંના આ કાયદાની વ્યાખ્યામાં નહીં આવે. એ સ્થળો કયા? તો જે પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકો છે તે, અથવા જે પુરાતત્વીય સ્થળો છે, અથવા તો તેના અવશેષ છે તે.
પણ તમે તમારી રીતે કોઈકને પ્રાચીન સ્મારક માની લો, ઐતિહાસિક સ્મારક માની લો, પુરાતત્વીય સ્થળ માની લો, એવું નહીં. સંસદનો ઓગણીસો અઠ્ઠાવનના વર્ષનો એક કાયદો છે જેનું નામ છે Ancient Monuments and Archaeological Sites or Remains Act nineteen fifty eight. આ કાયદા હેઠળ જેને પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકો માનવામાં આવ્યા છે તે આ ઓગણીસો અઠ્ઠાવનના કાયદા હેઠળ જેને આર્કિયોલોજીકલ સાઇટ્સ એન્ડ રિમેન્સ માનવામાં આવ્યા છે તે એને તમારે અહીંયા આગળ પૂજા સ્થળની વ્યાખ્યામાં લેવાના છે. કોઈક સ્થળ જૂનું છે અને આપણે આપણી રીતે માની લીધું કે એ પ્રાચીન સ્મારક છે અને ઓગણીસો ને એકાણુંના કાયદાની વ્યાખ્યામાં ન આવે એવું નથી. ઓગણીસો ને અઠ્ઠાવનનો કાયદો જેને પ્રાચીન સ્મારક માનતો હોય એ જ ઓગણીસો ને એકાણુંના કાયદાની વ્યાખ્યામાંથી બહાર નીકળે, બાકીના નહીં. તો આના માટે આપણે કરવું શું પડે? તો ઓગણીસો ને અઠ્ઠાવનનો કાયદો વાંચવો પડે. ઇન્ટરનેટ ઉપર અવેલેબલ છે, આપ એને વાંચો. પહેલાં તો આપને જણાવી દઉં કે ભારતના બંધારણના ભાગ ચાર, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, ભાગ ચારના અનુચ્છેદ ઓગણપચાસની અંદર આપણા દેશની સરકારોને એ ફરજ સોંપવામાં આવી છે કે આપણા દેશના એવા તમામ સ્મારકો, સ્થળો, વસ્તુઓ કે જેમનું કળાની દ્રષ્ટિએ મહત્ત્વ હોય, એનું આર્ટિસ્ટિક ઇમ્પોર્ટન્સ હોય, ઇતિહાસની દ્રષ્ટિએ આપણા માટે અગત્યના હોય, એનું રક્ષણ કરવાની જવાબદારી સરકારોની રહેશે. ભારતના બંધારણની આ મહાનતા છે કે એણે સરકારની આવી ફરજ નક્કી કરેલી છે અને આ જ ફરજના ભાગરૂપે ઓગણીસો ને અઠ્ઠાવનના વર્ષમાં આપણી સંસદે આ કાયદો ઘડેલો છે. ઓગણીસો ને અઠ્ઠાવનનો કાયદો આપ વાંચો, એમાં બીજી કલમ સેક્શન ટુ, એની અંદર એન્શિયન્ટ મોન્યુમેન્ટની વ્યાખ્યા કરાયેલી છે. પ્રાચીન સ્મારક કોને કહેવાય એની વ્યાખ્યા ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદામાં બીજી કલમમાં કરાયેલી છે અને એમાં સ્પષ્ટપણે કહેવાયેલું છે કે પ્રાચીન સ્મારક એને જ કહેવાશે કે જે ઓછામાં ઓછું ઓછું સો વર્ષથી અસ્તિત્વમાં હોય, ઓછામાં ઓછું સો વર્ષથી અસ્તિત્વમાં હોય એને જ તમે એન્શિયન્ટ મોન્યુમેન્ટ, પ્રાચીન સ્મારકની વ્યાખ્યામાં લઈ શકો. આવી કઈ કઈ વસ્તુઓ? તો એ કહે છે any structure, any structure, erection or monument or any tumulus or place of interment or any cave, rock sculpture, inscription or monolith વગેરે વગેરે. એટલે કે એવું નહીં કે કોઈક સ્મારક જ હોવું જોઈએ. બની શકે કે એ કોઈ કબ્રસ્તાન પણ હોય, બને કે એ કોઈ પથ્થર હોય, મોનોલિથ, આવા કોઈ પણ સ્ટ્રક્ચરને તમે એન્શિયન્ટ મોન્યુમેન્ટની વ્યાખ્યામાં લઈ શકો. બરાબર છે? જરૂરી નથી કે એ કોઈ ઇમારત જ હોય. પહેલાં તો અહીં આગળ પ્લેસ ઓફ વર્શિપ, પૂજા સ્થળ એવો ઉલ્લેખ નથી, એટલે કે એન્શિયન્ટ મોન્યુમેન્ટની વ્યાખ્યામાં અહીં આગળ ઓગણીસો અઠ્ઠાવનનો કાયદો સ્પેસિફિકલી પૂજા સ્થળ એવા શબ્દો નથી વાપરતો, એટલે કે પૂજા સ્થળને એન્શિયન્ટ મોન્યુમેન્ટની વ્યાખ્યામાં સીધું નથી સમાવવામાં આવ્યું. હા, પણ જો એ ઘણું જૂનું સ્થળ હોય તો એને એન્શિયન્ટ મોન્યુમેન્ટ આપણે માની શકીએ, કારણ કે અલ્ટિમેટલી છે તો એક સ્મારક જ ને. ભલે પૂજાનું સ્થળ હોય પણ છેવટે છે તો એક સ્મારક જ ને. તો આ રીતે એની વ્યાખ્યા કરી શકાય. પણ નોંધવા લાયક બાબત એ બની કે પ્લેસ ઓફ વર્શિપ, પૂજા સ્થળ એવો શબ્દ સીધો અહીંયા આગળ નોંધાયેલો નથી.
હવે આ બીજી કલમ પછી આગળ તમારે જવું પડે ત્રીજી કલમમાં, કારણ ઓગણીસો ને એકાણુંના કાયદામાં જે વાત કરાયેલી છે એના માટે બીજી કલમ પર્યાપ્ત નથી, તમારે ત્રીજી કલમ વાંચવી જ પડે, કારણ કે ઓગણીસો ને એકાણુંના કાયદાની અંદર જે શબ્દો વપરાયેલા છે એ ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદામાં ત્રીજી કલમમાં વપરાયેલા છે, તો એ બંનેને તમારે ભેગા કરવા પડે. ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદાની ત્રીજી કલમ શું કહે છે? તો આ ત્રીજી કલમ એ જૂના આવા અમુક પ્રાચીન સ્મારકોને રાષ્ટ્રીય મહત્વના ઘોષિત કરે છે, રાષ્ટ્રીય મહત્વના, નેશનલ ઇમ્પોર્ટન્સના ઘોષિત કરે છે. એ કહે છે કે all ancient and historical monuments, all ancient and historical monuments and all archaeological sites and remains. તમે જોઈ શકો છો ઓગણીસો ને એકાણુંના કાયદામાં જે શબ્દો વપરાયા હતા એક્ઝેક્ટલી એ જ શબ્દો અહીં આગળ વપરાયા છે. કયા? એન્શિયન્ટ એન્ડ હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ્સ અને સાથે આર્કિયોલોજીકલ સાઇટ્સ એન્ડ રિમેન્સ, બરાબર? આને તો ઓગણીસો ને એકાણુંનો કાયદો અપવાદ તરીકે બાકાત રાખે છે. એ શબ્દો અહીં આગળ ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદામાં વપરાયા છે, ત્રીજી કલમમાં, બીજી કલમમાં નહીં. તો કહે છે કે all ancient and historical monuments and all archaeological sites and remains which have been declared by the Ancient and Historical Monuments and Archaeological Sites and Remains Declaration of National Importance Act nineteen fifty-one or by Section one twenty-six of the States Reorganization Act nineteen fifty-six to be of national importance shall be deemed to be ancient and historical monuments or archaeological sites and remains declared to be of national importance for the purposes of this act. ટેકનિકાલિટીઝને છોડો, સરળ શબ્દોમાં આ કલમ એમ કહે છે કે તમે શેને પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકો માનશો, શેને તમે પુરાતત્વીય સ્થળ અને એના અવશેષ માનશો, તો એને કે જે જાહેર કરાયેલા છે ઓગણીસો ને એકાવનના એક કાયદા હેઠળ, જે ઓગણીસો ને એકાવનના કાયદાનું નામ અહીંયા આગળ લખ્યું છે આખું આખું Ancient and Historical Monuments and Archaeological Sites and Remains Declaration of National Importance Act nineteen fifty one. મતલબ એ થયો, ઓગણીસો ને એકાણુંના કાયદાએ પહેલાં ખો આપી ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદાને. એવું થયું ને? ઓગણીસો ને એકાણુંના કાયદાએ શું કહ્યું કે પ્રાચીન સ્મારકો કયા, ઐતિહાસિક સ્મારકો કયા, તો એ કે જે ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદામાં જાહેર કરાયેલા છે. હવે ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદામાં જ્યારે આપણે પહોંચ્યા ત્યારે એ શું કહે છે? પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકો કયા, પુરાતત્વીય સ્થળો કયા, તો એ હું નથી કહેતો, એ તમે વાંચો ઓગણીસો ને એકાવનના કાયદામાં. તો ઓગણીસો ને એકાણુંના કાયદાને સમજવા માટે તમારે ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદા ઉપર જવું પડ્યું. હવે ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદાને સમજવા માટે તમારે પાછા ઓગણીસો ને એકાવનના કાયદામાં જવું પડે. ઓગણીસો ને એકાવનનો કાયદો આજે નથી, એ રિપીલ થઈ ગયો છે, એ નીકળી ગયો છે. ઓગણીસો ને અઠ્ઠાવનનો કાયદો નવો બન્યો, એનાથી જ ઓગણીસો ને એકાવનના કાયદાને આપણે કાઢી નાખ્યો છે.
પણ એ ઓગણીસો ને એકાવનનો કાયદો તમને ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ છે, સરકાર પાસે તો હોય જ, આપણને પણ એ મળી રહેશે ઇન્ટરનેટ ઉપર, એ ઇઝીલી અવેલેબલ છે. તમે એને ડાઉનલોડ કરો. જે તે વખતે આપણા દેશની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી રાજ્યો હતા. આમ તો કુલ ચાર પ્રકારના રાજ્યો હતા, પણ આમાં વાત કરેલી છે ફક્ત બે પ્રકારના રાજ્યોની, ગ્રુપ એ સ્ટેટ્સ અને ગ્રુપ બી સ્ટેટ્સ. આ બે પ્રકારના રાજ્યોમાં એ વખતે કયા કયા સ્થળોને પ્રાચીન સ્મારકો, ઐતિહાસિક સ્મારકો, પુરાતત્વીય સ્થળો તરીકે ઘોષિત કરાયેલા હતા એની યાદી તમને કાયદામાં મળી આવશે. સ્ક્રીન પર તમને આ બધું જોવા મળશે, હું એની વ્યવસ્થા કરાવી દઈશ. તમે આ જ બધી વસ્તુઓને ઇન્ટરનેટ ઉપર જાતે પણ શોધી શકશો. મતલબ એ થયો કે ઓગણીસો ને એકાવનના કાયદાની અંદર જે જે જગ્યાઓ, જે જે ઇમારતોને, જે જે સ્થળોને પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકો અથવા પુરાતત્વીય સ્થળો અથવા અવશેષો તરીકે ઘોષિત કરાયેલા હોય એ તમામ સ્થળો ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદાની વ્યાખ્યામાં આવે. ઓગણીસો ને અઠ્ઠાવનના કાયદાની વ્યાખ્યામાં એ આવે એટલે આપોઆપ ઓગણીસો ને એકાણુંના કાયદાની વ્યાખ્યામાં પણ આવી જાય. ઓગણીસો ને એકાવનના કાયદામાં આવા કુલ ચારસો ને એકતાળીસ સ્થળોની વાત કરાયેલી છે. જો મારી ગણતરીમાં ભૂલ ન હોય તો ચારસો ને એકતાળીસ જેટલી સાઇટ્સ છે કે જેમને ઓગણીસો ને એકાણુંનો ઓગણીસો ને એકાવનનો કાયદો એન્શિયન્ટ અને હિસ્ટોરિક મોન્યુમેન્ટ્સ તરીકે જાહેર કરે છે. મતલબ એ થયો કે આ ચારસો ને એકતાળીસ જેટલી સાઇટ્સ એ ઓગણીસો ને એકાણુંનો આપણો જે પૂજા સ્થળનો કાયદો છે એની વ્યાખ્યામાં ના આવે, એને ઓગણીસો ને એકાણુંનો કાયદો લાગુ ન પડે. મતલબ કે એ ચારસો ને એકતાળીસ સ્થળોના સંદર્ભમાં આજે ધર્મ અંગેનો કોઈક વિવાદ થાય, એનું રિલિજિયસ કેરેક્ટર અંગેનો જો કોઈ વિવાદ થાય તો એ ઓગણીસો ને એકાણુંના કાયદાની બહાર છે. જેમ રામ જન્મભૂમિનો જે વિવાદ હતો એના ઓગણીસો ને એકાણુંના કાયદાથી બાકાત રખાયો છે, એમ આ ચારસો એકતાળીસ સાઇટ્સ પણ ઓગણીસો ને એકાણુંના કાયદાની વ્યાખ્યામાંથી નીકળી જાય, એમને કાયદો લાગુ ન પડે. Good enough. હવે આજે ચારસો ને એકતાળીસ જગ્યાઓ મેં કહી ને તમારી સામે ઉપલબ્ધ જ છે, એના નામ વાંચતા થાઓ અને એ નામ વાંચો, એમાં તમને ક્યાંય જ્ઞાનવાપી મળે તો મને બતાવો. એની અંદર તમને ક્યાંય આજે સંભલ, મને હવે મસ્જિદોના નામ પણ ભૂલાઈ ગયા છે, એ જે કોઈ પણ મસ્જિદો છે એમના નામ તમને ત્યાં આગળ મળે તો મને બતાવો. એકઈનું નામ નહીં મળે, એકઈનું નામ નહીં મળે. મતલબ કે એ સ્થળો, એ ધાર્મિક સ્થળો એ ઘણા જૂના છે. જૂના હોવા છતાં ઓગણીસો ને એકાવનના કાયદા પ્રમાણે એમને પ્રાચીન અને ઐતિહાસિક સ્મારકોની વ્યાખ્યામાં નહોતા મુકાયા, એ નથી મુકાયેલા. કારણ શું હશે આપણે નથી જાણતા. એમને એની વ્યાખ્યામાં નથી મુકાયેલા એટલા માટે એ ઓગણીસો ને એકાણુંના કાયદાની વ્યાખ્યામાંથી બાકાત નથી.
એમને ઓગણીસો ને એકાણુંનો કાયદો લાગુ પડે અને લાગુ પડે એટલા માટે લાગુ પડે એટલા માટે હાલ તમે એમના રિલિજિયસ કન્વર્ઝન માટેનો પ્રયત્ન ન કરી શકો. તમે એમનો ધાર્મિક સ્વભાવ બદલવા માટેનો પ્રયત્ન કાયદા હેઠળ અત્યારે ન કરી શકો. વાત એ અલગ છે કે કાલ ઉઠીને ઓગણીસો ને એકાણુંના કાયદાને જ કદાચ સુપ્રીમ કોર્ટ ગેરબંધારણીય જાહેર કરી દે, બરાબર? પછી તો કાયદો જ નથી, તો પછી તમારે જે કરવું છે કરો. પણ જ્યાં સુધી કાયદો છે, કાયદો લાગુ છે, એ અસરમાં છે, ત્યાં સુધી એ કાયદાની વ્યાખ્યામાં તમામ સ્થળો આવશે. અને તમામ સ્થળો આવશે એટલા માટે એ સ્થળો પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ મસ્જિદ હતા, તે મસ્જિદ તરીકે જ લેખાય. આજે તમે એનું રિલિજિયસ કન્વર્ઝન ન કરાવડાવી શકો. ધર્મથી થોડાક ઉપર ઉઠીને કાયદાના શાસનમાં આપણે જીવીએ છીએ, એટલે કાયદો શું કહે છે એને આપણે સન્માન આપતા શીખીએ. કાયદાના દાયરામાં રહીને જ તમે તમામ કામ થવા જોઈએ. આ હકીકત છે અને એટલે જ મેં આપની સામે કહ્યું કે સ્ક્રીન પર તમામ વિગતો આવતી રહેશે, આપ એને જોતા રહેશો અને એને હજુ ડિટેલમાં જોજો. ઓગણીસો ને એકા એકાવનનો જે કાયદો ખરો ને, તેર પાનાનો કાયદો છે. મને સમય લાગ્યો છે એ બધું જોતા, એ ગણતરી કરતા કે ચારસો ને એકતાળીસ જેટલી સાઇટ્સ છે, તો સમય તો લાગે છે. ઓગણીસો ને અઠ્ઠાવનનો જે કાયદો છે એ પણ લગભગ ત્રીસ પાંત્રીસ પાનાનો છે, તો બધું સમજતા સમય લાગે. તો એ સમય કાઢજો અને પછી એને ઇવેલ્યુએટ કરજો કે આપણે કાયદાની જોગવાઈઓનું જે ખોટું અર્થઘટન કરીએ છીએ, જે લોકો કાયદાને જાણતા જ નથી, હા, એ આના વિશે અભિપ્રાય આપી રહ્યા છે, બરાબર? અને એ અભિપ્રાયથી લોકો માર્ગદર્શિત થઈ રહ્યા છે. જે દર્શક મિત્રોએ મને સવાલ પૂછ્યો સવાલ પૂછ્યો એ મને ખૂબ ગમ્યું કે જેથી મને એક તક મળી કે જે સમાજમાં ભ્રમણાઓ ફેલાઈ રહી છે અને આપણે દૂર કરી શકીએ. પણ સવાલ તો એ પણ છે ને કે એમને એ સવાલ ક્યાંથી થયો? તો એમણે ક્યાંક યુટ્યુબ પર કે કોઈક ઇન્સ્ટાગ્રામની રીલમાં આવું સાંભળ્યું અને અત્યારે એ બહુ ચાલે છે. અમુક the so called lawyers, advocates, the people who are actually having very half baked knowledge, કાયદાની પૂરતી સમજ એમની પાસે નથી, but they speak very fluently, they have a rhetoric, they use rhetoric, બરાબર? રેટોરિક એટલે કે તમે કોઈકને ઇમ્પ્રેસ કરી શકાય, કોઈકને ઇન્ફ્લુઅન્સ કરી શકાય એવું બોલી શકતા હોય, ભલે એની અંદર સબસ્ટન્સ ના હોય, એમાં તથ્ય ન હોય, હકીકત ન હોય, ખોટું હોય, પણ તમારી પાસે વાકછટા હોય એટલે તમે તમારી વાત સામેવાળાને મનાવી લો, તો આને રેટોરિક કહેવાય. તો દે યુઝ રેટોરિક અને રેટોરિકની મદદથી એક ઓપિનિયન બનાવી રહ્યા છે, લોકોને ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે કે ઓગણીસો ને એકાણુંના કાયદામાં તો આ પ્રાચીન સ્મારકોને બાકાત રખાયા છે, તો અપવાદ છે, એમને બાકાત રખાયા છે, તો આ જે કોઈ પણ મસ્જિદો છે એમની વિરુદ્ધ કાર્યવાહી થાય તો એ તો માન્ય કહેવાય. આ બિલકુલ ખોટું અર્થઘટન છે. કોઈકને કાળો કોટ પહેરી લીધો એટલે કાયદા એ જાણે જ છે એવું નહીં માની લેવું, બરાબર છે? દરેક કાળો કોટ પહેરનાર વ્યક્તિ એ બહુ સારો વકીલ હોય કે બહુ સારો જજ હોય એવું જરૂરી નથી. અને લો તો બધા માટે છે. કોણે કહ્યું કે ફક્ત વકીલ અને ન્યાયાધીશો માટે જ છે? આપણે બધા માટે છે.
દેશનો સૌથી મોટો કાયદો તો બંધારણ છે. બંધારણ તો બધાએ જાણવાનું હોય, ખાલી વકીલો અને ન્યાયાધીશોએ થોડું જાણવાનું હોય. અને મારી પાસે તો લોની કોઈ ડિગ્રી નહોતી ત્યારથી હું બંધારણ ભણ્યો હતો, ત્યારથી હું બંધારણ ભણાવતો હતો, બરાબર? તો કાયદા એ કોઈની મોનોપોલી નથી, એ કોઈ પણ જાણી શકે એમ. તો કોઈક વ્યક્તિ રેટોરિકનો ઉપયોગ કરીને એ તમને ઇન્ફ્લુઅન્સ કરે એના કરતાં વધુ સારું એ કે તમે થોડુંક વાંચન રાખો અને આ બધી વસ્તુઓને જાણો.